2024ના પૂર માટે Gujaratને કેન્દ્રની વધુ સહાય. કેન્દ્ર સરકારે gujarat માટે 394.28 કરોડ મંજૂર કર્યા છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ઉચ્ચ સ્તરીય બેઠકમાં કેન્દ્રીય સહાય અંગે મંજૂરી મળી છે. એનડીઆરએફમાંથી કેન્દ્રીય સહાય આપવામાં આવશે. આસામ માટે રૂપિયા 313.69 કરોડની મંજૂરી અપાઈ છે. વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, હવે Gujaratને કેન્દ્ર તરફથી વધુ સહાય મળશે, શું વિગતો?
બિલકુલ, 2024ના વર્ષની અંદર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર જે ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારબાદથી જે નુકસાન થયું હતું તે સંદર્ભે કેન્દ્રીય ટીમોએ પણ સમીક્ષા કરી હતી, બેઠકો યોજી હતી અને સ્થળ નિરીક્ષણ બાદથી જે નુકસાન થયું હતું તે માટે થઈને કેન્દ્ર સરકારની જે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં જે એક ઉચ્ચ સ્તરીય સમિતિની જે બેઠક મળી હતી તેની અંદર જે વર્ષ 2024ની અંદર જે પૂર આવ્યું હતું અને આ ઉપરાંત તેના કારણે જે નુકસાન થયું હતું તે સંદર્ભે એનડીઆરએફના અંતર્ગત જે કેન્દ્રીયકૃત સહાય Gujaratને ફાળવવામાં આવી છે તેની અંદર Gujaratને 394.28 કરોડ રૂપિયાની કેન્દ્રીય સહાયની મંજૂરી આજે એચએલસીની બેઠક છે તેની અંદર આપવામાં આવી છે. તે અંગેની માહિતી ગૃહ મંત્રાલય દ્વારા અત્યારે બહાર પાડવામાં આવી છે. જો કે gujarat સાથે સાથે વરસાદ અને ભૂસ્ખલન પ્રભાવિત આસામ માટે પણ કેન્દ્ર સરકારે જે સહાયની જાહેરાત કરી છે તેમાં આસામ માટે 313.69 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. એટલે કુલ મળીને એનડીઆરએફના નોર્મ પ્રમાણે gujarat અને આસામને મળીને કુલ 707.97 કરોડ રૂપિયાની મંજૂરી અંગે આ બેઠકની અંદર નિર્ણય લેવાયો છે.
જી વિજય, આભાર જાણકારી માટે.